અને આઠે પોર જે આનંદ ની વાતો કરે છે ને ભાઈ એ મહાપુરુષો જ કરી શકે સંતો જ કરી શકે હું તમને આની જ વાત કરું આજે આ બાપુએ આ પાઠ નું આયોજન કર્યું છે ને મહાસુદ બીજ છે એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા ને ત્રણ દિવસ થયા છે આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય ઘણા કેવા વાળા તો કેતા હશે કે ભાઈ છે ને આવું આયોજન પણ નહીં બાપુ કઈક વસ્તુ આખી સમજણ બહાર ની સંગ્રામ બાપુ ના ભાઈ ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે સ્વર્ગ થઈ ગયા છે પ્રભુ એ આત્માને શાંતિ આપે જ્યાં હોય ને ઈશ્વર એનો ચરણ લે બાકી મરી જવાનું છે વાત તો પાકી છે પણ અખંડ આનંદ બાપુ એ તો કરતા હોય કરી હતી આપણે દુનિયા ભાઈ આહુડા પાડીએ છીએ આ સંતો છે ને આહુડા પીવે છે એટલે આપણને દેખાતું નથી સંતો ની ભૂમિકા કઈક જુદી છે અને એક કઈક થોડોક ફાળો આવ્યો છે જરાક બોલી દઉં અગિયારસો રૂપિયા રામ છે પાંચસો રૂપિયા રામ ભરોસે પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા રમેશભાઈ કલ્યાણભાઈ બોટાદ વાળા તરફથી અને ધાર પીપળા વાળા સેવક સમુદાય તરફથી રામ રસોઈ પેટે સત્તાવન હજાર રૂપિયા રોકડા આપે છે બોલો રામદેવજી મહારાજ ધન્યવાદ ધન્યવાદ ઈશ્વર એમને જાજુ હવે આવા ભગીરે કાર્યમાં વાપરે છે ખરેખર ધન્યવાદ છે આપ્યું છે ઘણા એને બબુ વાપરતા નથી આવડતું વાપરતા આવડે છે એ ખૂબી છે પાલટીઓ ન કરાવે અમારે ત્યાં પાલટી ને જેટલાય ખૂટાડી દીધું અને આ ધર્મ કરવામાં કોઈ થી કોઈ ખૂટ્યું એવા દાખલા નથી એટલે આપણે બધો આનંદ કરશું બેને સરસ મજાની સંતવાણી કરી મારે રસિક બાપુ અવારનવાર અમારા આમંત્રણ ને માન આપ્યું જો કે હું તો અહીંયા સાયકલા કાટલા જેવું છું હું તો અહીંયા હોવું હું તો બાંઠે હોઉં બીજ નદી તો હોય પણ બાંઠે હોય એટલે મને તો પછી ઠીક છે

એને ઉજળો કરવો ને બાબુ સાજી હાથ ની વાત છે હું વખાણ નથી કરતો પણ જેની કલા છે એને બાપુ દાદ આપું છું ખરેખર સાજી આનંદ કરાવે એવા છે આપણે વાણી કરશું તમને જેવી મોજ આવે એવી વાતો કરશું ફરીને આપણે બેન ને સાંભળશું બાપુ ને પણ સાંભળશું અને બીજા કોઈ આપણે સુરેશભાઈ છે મારા મારા મિત્ર એક રામભાઈ દલવાડી આવ્યા છે ઘનશ્યામપુર થી

જીસીબી ને નો એવા પાણા જેવા તેવા પાણા નહીં જીસીબી નથી હલવું એવા પાણા ઉપર થઈ અને માણસો ને હરિયર ચોવીસ કલાક હલે છે ખરેખર આપડી કઈક કમાણી છે આજ આપણે આપણી આ ધરતી ઉપર આપણો જન્મ થયો છે એક મોટી કમાણી છે અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે રામદેવજી બાપા બાપુ જો જન્મા કયા મેવાડમાં આવતાર્યા આયા મીરાબાઈ જન્મા ક્યાં મેવાડમાં આવતારીયા આયા કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં મથુરા આયા તો આ ધરતી ની કઈ તાકાત તો હશે ને હવે આવા આવા જીવાતમા ધરતી ઉપર આવે અને આપણી ધરતીમાં આવતારે તો આપણી કઈ કમાણી નહીં હોય આ ધરતીમાં આપણો પાથ રોજ રજો થયો હવે આમાં જીવતા નો આવડે તો થક્કો થયો એવું નથી લાગતું

ભજન ભજન જેવું આયા છે બાકી તો હું ખટારો લઈને બધે રખડ્યો કોઈ સીતારામ માં હમતું નથી આ સીતારામ કહે તો આપણે હમ તાકી રહ્યા જાણે કેમ આપણે ગાળ દીધી હોય સમજણ જ નથી તો અહીંયા તમને કોઈ હામો મળે ને આ તમને ખબર પડે લ્યો અહીં તો હો જણા આવે ને હજારે જણા આવે કોઈક વાડ વગેરે નું ખેતર ને કોઈ નથી કહેતું કે અમે ભૂખ્યા રહ્યા શું ફજન આપડી જે દિહાણું છે ખૂટી રહેશે ખૂટી જ રહે ને તેની ચેટલાઈ ના ખૂટડા અરે બાપુ સંતો ની તો બાપુ શું આપણે બલિહારી ની વાત કરીએ ભલામણા સાધુ સંતો છે ને એની વાત જ ન થાય

બાકી તો બાપુ જ્યાં જાય રાહ ક્યાંક સંતવાણી જેવું કઈ હરામ જો આવે સંતવાણી બાપુ પથારી ભજન તો ભજન હોય ભજન માં દેહ ની દિશા માટે અમારા ગુરુ મહારાજ કહેતા કે બાપુ આ સંગીત છે ને સંગીતે એક સંગીત બજાવે અને પાણા બોલ્યા છે બોલો બાપુ પાણા અવાજ કર્યો છે કે શું જોવે છે સંગીત સંગીત તાકાત અમારા ગુરુ મહારાજો વેદ છે વેદ સંગીત કોઈ નાની વાત નો માન હું તો આમને કહું છું તમને કળા ભગવાને આપી છે તમને ભગવાન હજી કળામાં તમારો વધારો કરે પણ બાપુ અહમ કરે ને તો આ તમને જેને આપતા આવડે ને એને લઈ લેતા આવડે બાકી તમને આપ્યું છે ને હું દિલ થી ભગવાન ને ઈશ્વર ને અરજ કરું છું કે આમની કળા ખબર ન પડે ચા જરૂર ન પડે કેટલા વાગ્યા એમ જોવું ન પડે અને હુરજ નારાયણ ઉગે તે ખબર પડે ખરું કાનદાસ બાપુ નો પ્રોગ્રામ સુરત માં હતો ને બાપુ એક જ રાઉન્ડ કર્યો ને એમના એક સેવક હતા

ભજન માં તો જેને બાપુ ઓળ ઘોળ થઈ ગયા ભજન માં પોતે માળવાનો ધણી ભરતરી હજી આપણને શું નક્કી થવાનું હતું ભજન ભુલામણા બને મારા નામ ભજન માં તો બાપુ હોમી દીધા પોતાના દેહ હોમી દીધા આપડી જેમ જ હતું બહેરાન છોકરાન બધું હતું તો એ કઈક કરી ગયા હવે આપણને કઈ શું જ નથી શું આપણે કરવાના પણ એટલે જ હમણાં સ્વારંભણની વાણી કર્યું આના અનેક ભરોસો રાખવાની જરૂર છે ભજનનો ભરોસો ઈશ્વર જો તમે નો માનતા હોય તો ક્યાંય છે નહીં અને માનતા હોય તો તલ મૂકે એટલી જગ્યા નથી આ માનવાની વાત છે અનુભવવાની વાત તમને ટાયર્ડ વાંધી હોય તમે એમ કહો કે ભાઈ એટલી ટાયર્ડ બહુ વાય પણ આટલા ફૂટ વાય છે કે આટલા લીટર વાય છે કે શકો અનુભવવાની વાત છે

પછી સુખી એ તમારી હાથિયા થોડી હાથિયા થો હું કોઈ સારું કરો ભગવાન ભૂંડું થાય છે ઈશ્વર બાબુ કઈ કરતો જ નથી આપણે જ ઉભું કરી આ દાણા વાળા નું હાલે છે એમ હાલે એમનું નો બંધ ન થઈ જાય પણ આપણે ઉભું કરી છે ને એટલે જોવા જવું પડે મારું બંદર મારા છોકરા કર્યું છે લઈ આવ્યા છે ને આવ્યું પછી કે તેલનો ડબ્બો ખુટ્યો તો લાવી દેવો પડે આપણે ઉભું કર્યું છે તો આપણે જ લાવી દેવો પડે ગામ થોડું લાવી દે એટલે આપણે બધું અમારું બાકી તું લઈ લે ખાઈ તું કાઢી લે અમને ખબર છે આમાં શું છે લાકડા લાડવા જેવી વાત છે ખાઈએ ખાઈએ એટલે જ બાબુ મહાપુરુષો કે છે પતિ પત્ની કા એક બતા તું સરગાપુર માં સતા શિવ શક્તિ ની જે બાબુ વાત છે ને એ બાબુ અલૌકિક છે પતિ ની વાત પત્ની સમજી કે પત્ની ની વાત પતિ સમજી કે તો જ બાબુ જીવવાની મજા છે બાકી તો પછી ઠીક છે બધાના ગાડા હાલે છે પણ એ નો હાલ્યા જેવા આપણે એમ થાય કે આ આમ ઢસક ઢસક કેમ હાલે છે એક સ્કૂટર નું હોય ને એક ટ્રેક્ટર નું હોય તો એ મારું જો મેળ માં આવે ડર ઉગાડે કાંઠે જો ફૂગી જાય તો મજા નો આવે જીવવાની મજા નો આવે

પેલા ના સમય માં વેપારી માણસો છે ને શહેર માં ધંધો કરે ઉધારે આપે અને હોય ને એટલે પછી જાય એમાં એક ગામ માંથી વેપારી બીજા ગામ માં ઉઘરાણી ગયો અને ઉઘરાણી તેથી રાણી સિકા રૂપિયા નો જમાનો રાણી શિક્ષા ના રૂપિયા ફરી જબાના બે ખીચા ભરી અને દી આથમ ની તૈયારી કેવું ગાયક આવું કરેવ્યો નીકળ્યો નીકળ્યો રસ્તામાં એક હાકડો રસ્તો આવે નેરિયા જેવો રસ્તો આવે ઊંડો ઈ રસ્તામાં વાણીઓ બાપુ એક રીસ ઉચરું રીસ એટલે રીસ આમ વેપારી ને જોયું ને વેપારી એ રીસ ને જોયું એમ થયું કે માણસે એનો ભરો ન કરાય શું કરે એનું કઈ નક્કી

ઓલો વેપારી એ બી ગયો ને રીસે બી ગયો એટલે વેપારી ને એમ કે મારી નાખશે એટલે કાન પકડી લીધો કાન પકડ્યા ને બાપુ રીસ ને એમ થયું પછી હવે રીસ ને એમ થયું કે મૂકે તો એમ તો મને મારી મારવા જબા માંથી પૈસા મીડિયા પડવા વેપારી ને એમ કરું પૈસા પડે છે હવે ઈ લેવા જવું તો આ મને મારી નાખે ભારે કરી હવે હું કરું વેપારી કશિયાર કોણ કે બાપુ આ જો કે રીષ ને હું ખેડું કે પૈસા ખરે આમ જોઈ કે બાપુ એમ પાયું ઘર પૈસા હતા જ તે

અને બાપુ એને તો આમ જો ખેપાટિયા ગયા પછી બાપુ મીડિયા શું ખરે વાળ કરતા એટલે કીધું કે હા માયા ગોઠડી આપણે બધા માયા માં જ ફલવાના છે ભલે હું એવું નથી કેતો મારે આ પૈસા ની જરૂર નથી એવી વાત નથી જરૂર મારે છે પણ એમાંથી મહાપુરુષો કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા ચોવીસ કલાક માં કઈ કરજો મારા મારે અને તમારી મારી ભેગું આવવાનું ઠીક છે આપણું કુટુંબ પરિવાર છે તમે જોવો તો કરો સંતોએ તો હાવ હેલું કરી હજારો વર્ષ તપ કરો ને ત્યાં તમને એનું ફળ મળતું હતું અત્યારે તો એક ઘડી આથી ઘડી મહાપુરુષો હાવ હુલકું કરી પણ ટાઈમ જ નથી ઈ રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને કુટુંબ કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો હવે મારી તૈયારી કરો પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ ભી કઈ પણ વાત કરે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને કઈ વાત કરે તો સમાધિ ખોલવાની વાત ન કરતા

અને તમારે કોઈથી રોટલા નું દખ નહીં આવે એ મારી જવાબદારી અને કાર્ય બાપુ પૂર્ણ થયું અને આ વાત ઉડતી ઉડતી અર્ભુજી ના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા સમાધિ થઈ ગયા અરભુજી માનતા નથી ઈ કે બને જ નહીં કોઈથી એ તો વચન નો પાકો છે મને કીધું છે મળ્યા સિવાય નહીં જવાની ની હોય છે કોઈ દી બને જ નહીં કોઈ કીધું અમે ન્યા જતા ઈ કે વાત બધી બરોબર પણ હું ના માનું નાખી છે અર્ભુજી આથી બાપુ ઘોડા ઉપર ચીડ્યા બગા કરતો બાપુ રણુજા આવે ઘોડો સિમાડા આવે રામદેવજી બાપા ઘોડા ચરે છે રામદેવજી બાપા બેઠા છે ત્યાં અરબુજી આ વાણી કરેલી ને કે દુનિયા છે ગમે વાતું કરે ને નથી પીધો ઘણા ટાઈમ થી બનાય કહું બનાવે બે કહું પીધો કારણ કે રામદેવજી ને બધી ખબર હતી પણ ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીર માં હોય તો થાય ને ને અમે જ વાત કરતા હતા કાયવા ગયા બોલો અત્યારે મને બાપુ હજારો માણા દુનિયા ઓળખે છે મેં કોઈ પૈસા નથી હારી પણ એ પ્રતાપ શું મને લઈ જવા વાળા બાપુ આટા મારે છે બોલો મને અત્યારે દુનિયા માં ક્યાંય વિદેશ બાપુ ફોન આવે છે હું કોઈ અભિમાન વાત નથી કરતો પણ મારો નાશ જે તાકાત નથી રાખી પછી એમને રતન કટોરો અમલની ડાબલી વીર ગેડીયો પામરી આ વસ્તુ જે સમાધિ માં મૂકી દી એ હરફુજી ને આપે છે એને કીધું તમે ગામમાં જાઓ અને એ વસ્તુ લઈને જ્યારે ગામ માં આવ્યા સોક્રસ ડાયરો આખો ચોરે બેઠો છે અને બજારમાં ઘોડો આવે છે કરતો અને આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જોઈ છે કે શું બેઠો ડાયરો બેઠો છે એ કે હું ગાંડા જેવી વાત કરીશ રામદેવજી બાપા વિયા ગયા ત્રણ દી થયા હરબુજી આ મીડિયા કે પણ હરપુજી કે રામદેવજી તો મને સીમાડે મળ્યા

અને એ બાબુ અહિયાં ગયા બધા સમાધિ માથે ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ એ તમારી જાતના કાબાવ કે મેં તમને હું કીધું હવે ખોદ્યું હોય તો ખોદો અને મરવું હોય તો મરો જે કરો એ હવે હું જઉં છું સૌરાષ્ટ્ર માં પેલું પીરાણું આપણું ગેબી ને પાળિયા આજે એવું એક ગામ નહીં હોય રામદેવજી નું મંદિર નો હોય રામદેવજી ના નેજા નો હોય રામદેવજી નું મંડળ નો હોય એવું એક ગામ નહીં હોય અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ લખ ધણી એક લખી લેજો અને અહિયાં તમે નો તો જી આવજો નકરી રેતી ઉડે કાયમ બાપુ દુઃખી છે સમજી લેજો ભલે જન્મ ના પણ મજા છે ને બાપુ પછી ખબર પડી અરે તારી ભલી થાય તારી આ કે મને મળવા માટે અહીંયા માં આવ્યા હતા ખરેખર રામદેવજી બાપા તો વહી ગયા તો આકાશવાણી થઈ એટલે એને ખ્યાલ આવ્યો અને પછી ચોધા આંસુ રડવા મીટ્યા હો હરભુજી એ મારા બાપ મને અંધારામાં રાખ્યો ત્યાં મને વાત ન કરી અને હું રહી ગયો તું મને મળ્યો હું તારા પગ નો ચાલી તો મને ખબર ન પડી મારા બાપ ચોધાર રાસુ હરભુજી રડે છે અને પછી કે છે કે હવે અમારે તને મળવું હોય તો એ કે હવે નહીં મળે પણ તમને જે ભરોસો હોય ને તેથી કે જોત ચોખા ઘી ની જોત કરી ગુગલ ધૂપ કરી ધોળી ધજા ચડાવી આકાશવાણી થી રામદેવજી બાપુએ વચન આપેલું અને તે ની દિન આજની ઘડી બાપુ આજે પાટ ની પરંપરા છે ત્યાં બાપુ હુખડી ની પ્રસાદી થાય અને પછી બાપુ હરભુજી રોતો રોતો ગાય છે શું ગાય છે

i'm gonna you i